વડાપ્રધાન નરેન્દ્ર મોદી વારંવાર એ વાત ઉપર ભાર મૂકતા આવ્યા છે કે તેમના ત્રીજા કાર્યકાળમાં તેઓ મોટા નિર્ણયો લેશે. તે સ્થિતિ વચ્ચે મેનિફેસ્ટોને લઈને ચર્ચાઓ જોર પકડ્યું છે, જેમાં પાર્ટીના પૂર્વ અધ્યક્ષ રાજનાથસિંહ 2019ની લોકસભા ચૂંટણીમાં ભાજપના મેનિફેસ્ટો કમિટીના વડા હતા અને તે સમિતિના ઘણા સભ્યોને વર્તમાન સમિતિમાં ફરીથી સ્થાન આપવામાં આવ્યું છે, જેમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણ કન્વીનર છે અને કેન્દ્રીય પ્રધાન પિયુષ ગોયલ સહસંયોજક છે. નમસ્કાર, ગુજરાત જો ટીવીની સાથે હું છું મિક્ષુ ઠક્કર. ભારતીય જનતા પાર્ટીના નેતા મેનિફેસ્ટોને સંકલ્પપત્ર કહે છે, ત્યારે સૂત્રોના જણાવ્યા અનુસાર આ વખતે યુવાનો, ગરીબો, ખેડૂતો અને મહિલાઓને ધ્યાનમાં રાખીને મેનિફેસ્ટો તૈયાર કરવામાં આવી રહ્યું છે. તેમજ સૂત્રો દ્વારા વધુ માહિતી મળી રહી છે કે 19 એપ્રિલે પહેલા તબક્કાના મતદાન પહેલા ભાજપ આ મેનિફેસ્ટો જાહેર કરી શકે છે, જે અનુસંધાને ભાજપે 27 સભ્યોની મેનિફેસ્ટો કમિટીની રચના કરી છે. આ મેનિફેસ્ટો કમિટીમાં રક્ષામંત્રી રાજનાથસિંહને અધ્યક્ષ બનાવવામાં આવ્યા છે. તેમજ સૂત્રોના જણાવ્યા અનુસાર ભાજપના આ મેનિફેસ્ટોમાં બે પ્રધાન મુદ્દાઓ હશે, જેમાં પહેલું મોદીની ગેરંટી અને બીજું વિકસિત ભારત 2047નું વિઝન ડોક્યુમેન્ટ્સનો સમાવેશ થાય છે. જોકે ભાજપ સરકાર બીજી બાજુ કેટલાક રાજ્યોમાં સીએને લાગુ કરવા માટે પણ કામ કરી રહી છે. મહત્વની વાત તો એ છે કે ઘણા દાયકાઓમાં પ્રથમ વખત એવું બનશે કે ભાજપ પોતાના વૈચારિક વચનોનો ઉલ્લેખ ચૂંટણી ઢંઢેરામાં નહીં કરે. તે વચ્ચે બીજા તબક્કામાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આગેવાની હેઠળ સરકારે કલમ 370 નાબૂદ અને રામ મંદિર નિર્માણ જેવા મુખ્ય બે વૈચારિક વચનોને પૂરા કર્યા છે. તો આવી જ નવી માહિતીને જાણવા માટે ફોલો કરો Jotv મિક્ષુ ઠક્કર.